રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે આપણે ફરીથી નવા વ્લોગમાં. હમણાં ઘણા દિવસોથી આપણે વ્લોગ બનાવી નથી શકતા, એનું કારણ છે તમને આમ જરાક મારું મોઢું જોઈને જરાક અટકરતા આવી જતી હશે. જે ખેતી કરતા હે એ બધાને કેવીક ભીડ પડાલ છે રમેશભાઈ નહીં ભીડ પડી, ઓહો વાતું પૂર્યું. અને મેં કીધું હાલો આજ તો હે ને આપણે વ્લોગ હે ને બનાવવાનો જ થાય છે, ભલે થોડીક ભીડ ભેગી ભીડ. વચમાં આપણે થોડાક દી ટ્રાય કરી હતી, બે ત્રણ વ્લોગ મૂક્યા હતા, પણ સેટિંગ કોઈ વાત આવે એમ હતું નહીં, કારણ કે બહુ ભીડ હતી. અને આજ પાછું ઘઉંમાં આપણે ધોખાવાડીમાં ત્રીજું પાણી ચાલુ કર્યું છે. કર્યું હતું બે ત્રણ દી પહેલાં, પાછું અડધું બાકી હતું ને આજ મેં કીધું હું પાઈ આવું. ઘઉં આપણા કંઈક એવડા થયા છે, બે પાણી પાઈને ગયા એ ગયા, પાછો હું આવ્યો જ નહોતો. લગભગ અઢાર તારીખે પાયું હતું, આજ પહેલી તારીખ છે, એટલે ઉગ્યા પછી હું આવ્યો જ નથી. પહેલી ફેર આવ્યો, એવી ભીડ પડી આ વાડીમાં, બાગવારી વાડીમાં. એટલે વાડીમાં આપણે ગુંદરીનું વાવેતર કરી દીધું છે. જે મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હે એને ખબર જ હશે. અને માણસો આપણા વયા ગયા છે કાલ સવારે. એમાં એ એક છોકરો સુખદેવ હતો ને એની નિશાળ ચાલુ થઈ ગઈ છે, દસમામાં ભણે છે. એટલે જાવું જાવું તો કેદીના કરતા હતા, પણ મેં કીધું એક વાડી ચોખ્ખી કરાવી દો ને તો ભારી કામ થાય. એટલે વાડીમાં વીણી, પછી એ લોકો વયા ગયા દેશમાં, અને અમે વાવી દીધી છે એમાં ગુંદરી. ગુંદરી પાઈ કાલ પૂરી કરી આજ સવારે, અને હવે આવી ગયા આપણે ઘઉંમાં પાણી વાળવા. એટલે હમણાં થોડાક દિવસથી બહુ ભીડ પડતી હતી, પણ હવે આપણે ટ્રાય કર્યું, પાકું તો નથી કહેતો કે આ એમ વ્લોગ આવે એમ, કારણ કે એની પહેલાં એમ કીધું ને વ્લોગ આવીએ, પણ આપણે ક્લિપ તો હજી ઉતાર લઈ, પણ એડિટ કરવું ને સાંજે થાક હોય ખેતી કામનો, એટલે બહુ અઘરું વહેમું લાગે. એટલે પછી હમણાં છેલ્લા લગભગ છ સાત દિવસથી આ વ્લોગ બ્લોગ સાવ બંધ જ હતું. અને આપણા મોબાઈલમાં બે ત્રણ ત્રણ દિવસ સુધી ચાર્જિંગ ના ખૂટતું, કારણ કે ટાઈમ જ ના મળતો મોબાઈલ વાપરવાનો. એટલે હું હાલો આજે છે ને આપણે વ્લોગ કન્ટિન્યુ કરી, તો વ્લોગમાં જોડાઈ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ છે ને થોડીક આવેલી આપણે પટ્ટી બાંધી હતી ને એ હકલી લીધી, હવે વાંધો ના આવે. ચકલાવીને ત્યાં સારા તા કર્યા, પણ ઘઉં હું ઉપડે નહીં, મૂળ નાખી દે ને એટલે પાન તૂટે, એટલે બહુ વાંધો ના આવ્યો. બીક હતી, મેં કીધું આ અહીંયા રખો લેવા હે નહીં ને કદી ચકલી ધોખામાં તો બહુ લાગે.
પણ એવું કંઈ ખાસ નુકસાન થયું નથી, બચી ગયા. હવે લગભગ વાંધો ના આવે. ઘઉં આપણા આમ જોઈએ તો પારા પારી બરોબર થઈ ગયા, સાડા ત્રણ ચાર ઇંચના. એટલે હવે ચકલાથી ના ઉપડે. એ કદાચ કાપે તો આમ પાન તૂટી જાય, તો ઘઉંમાં તો પાછો કોર નીકળે એટલે વાંધો ના આવે. જીરું કે એવું હોય ને તો મહિનો ધ્યાન રાખવું પડે. એટલે થોડીક પેપ્સી પટ્ટી હકેલી, કારણ કે આપણે વાડીમાં ગુંદરી વાવી બે ચાર દીમાં ન્યા બાંધવી જોઈએ, ન્યાય ચકલા તો લાગે છે. એટલે આ ઉખેરીને થોડીક ન્યા ઘટે પછી લઈ લેવું. પછી કર્યું આપણે મશીન ચાલુ, ત્રણ ચાર ક્યારા પાયા છે અને આ એક પાણી પાવાનું છે. આ તો પરમદી પાઈ દીધું હતું બાપુએ. આ એક પાવાનું છે તો હું પાઈ લઉં ધીમે ધીમે, બીજું કંઈ થાય નહીં. બાકી જો આવા છે આપણા ઘઉં, વીઘે વીસ કિલો વાવ્યા હતા. કેવા છે એ કોમેન્ટમાં જણાવજો, કારણ કે ઘઉંનો અનુભવ આપણે કંઈ છે નહીં એવો કંઈ ખાસ. એની પહેલાં વાવ્યા હતા, હું હાવ ઝીણકો હતો ત્યાં. કાંટા પારવા કે માપના કે કેવા છે એ કોમેન્ટમાં જણાવજો. આમ આમ જોઈએ તો એમ થાય કે પારવા છે, પણ આ હુક પડી ગયું એટલે બહુ દેખાતું નથી. આપણે નીચેથી જોઈએ તો એમ થાય કે ઓહો ના નામી ઘાટા છે, બહુ ઘાટા છે એવું લાગે. એટલે મને આમાં કંઈ ખબર નથી પડતી. તમે જરાક કોમેન્ટમાં જે ઘઉંનું વાવેતર કરતા હોય કોમેન્ટમાં જણાવજો કે કેવું છે, પારું ઘાટું માપી મેળી છે કે પછી વધઘટ છે કંઈ. વીસ કિલો જેવા આપણે વાવેલ હતા ઓગણી દાંતે. મને તો બરાબર લાગે, બાકી તો કંઈ હાસી તમને ખબર. નામી હુક પડી ગયો એમ તો. પાંચ વાગ્યા હે ને હજી આપણે નવ ક્યારા પાવાના હે. બેઠા બેઠા હક થાય નહીં, એમ તો છ મિનિટમાં પી જાય એક ક્યારો, એટલે હજી કલાક જેવો સમય લાગી જાય બધું હરાડા કરતા. અને ચકલીના કાપેલા ઘઉં જો જઈ આગળ મને આ ગરકો જો જ્યાં ચકલી બેસી ગઈ ને આ રીતના કરી નાખા, પાન તોડી નાખ્યા હે, હવે પાછા નીકળે હે. જો આવું કર્યું બહુ નુકસાની ના આવે આમાં ઘઉંમાં. જો એટલાકમાં બેસી ગઈ પાછી એક ગરકો અહીંયા હે. જો અહીંયા આમ આમ પાન પકડી અને આમ કરે એટલે તૂટી પડે. હવે તો ના આવે ચાંચમાં, નાના હતા ને ત્યાં થયેલ છે. અને હવે કંઈક આમ જો લીલકાય અટાણે છે ને, કારણ કે જરાક સૂરજ આમ નીચે આવી ગયો ને એટલે બપોરનું તો આવું ગમતું નતું બહુ હરખું. હવે આમ જોઈએ ને તો મસ્ત મજાનું લીલું સમ લાગે જો આમ એકદમ. આની કોરા પાણી જતું હોય અને ભાઈ જોવાની મજા જ એવા રાખે જો. અને આપણે મશીનનો ધધુલો એ પાણીનો એ કવા. હવે જરાક ધીમો પડ્યો, પ્રથમ તો માથે ભરી હતી ને બહુ પાણી આવતું હતું, હવે જરાક ધીમો પડી ગયો. હાલો ક્યારો આપણો પૂગી જાય, વાર દઈ.
તો મિત્રો મગફળી વીણવાનું મશીન તમને બતાવું. જો કે આ બાજુના ખેતરમાં લગભગ ત્રણસો સાડા ત્રણસો કુંજું બેસી ગયું હે. જીરીક આમ સાફ કરી નાખીએ, વીણવા પણ રે નહીં એમાં ડેડ હોય. અને આપણે હજી મગફળીનું કામ બહુ જાજુ બાકી છે. ભાગવારી વાડી બે ખેતરોમાં વીણવાની બાકી છે. એક આપણે ધોખાવાડી અને રઈવાડી બે વાડીમાં વીણા વીણા ગયું ને ટૂંકમાં હલરે હાલી ગયું. હલર બધે ઠેકાણે હાલી ગયું, પણ વીણવાનું આપણે ભાગવાળું બે બાકી છે. પછી બધા માંડવીના ઢગલા ચોખ્ખા કરવાના બાકી છે. માણસોએ કામ બહુ સારું કરી નાખ્યું. થોડાક દી રહ્યા, પણ ત્રેવીસ દિવસ રહ્યા, પણ એના ટૂંક ગજા ગજા પ્રમાણે કામ બહુ સારું કર્યું, કારણ કે એની હાઇટ નથી, બોડી નથી, તો એ કામ બહુ સારું કરી ગયા છે. પછી એને નિહાર ચાલુ થઈ ગઈ એટલે આપણાથી કંઈ કહી ના શકાય. નિહારેથી ફોન આવતા કાંઈ એમ મેં કીધું તો હવે તમે જાઓ, બીજું હું. હવે પાછા કોઈક માણસો બીજા જડશે ને તો આપણે ભાગવાળી વાડીમાં છે ને વીણવાનું છે. અને ત્યાં વિચાર છે જીરું વાવવાનો, પણ વેલેરું ચોખ્ખું થાય ને તો પછી બહુ મોડું થઈ જાય તો પછી વરે નહીં જીરામાં. અટાણે ઉગી તો જાય, પછી છેલ્લે કપાણ દઈએ. એટલે પાંચ છ દીમાં જો થઈ જાય ને ચોખ્ખું તો ત્યાં જીરું વાવવું, નકર પછી હાવ કેન્સલ કરી નાખવું. વળી આપણો ક્યારો ભરાઈ ગયો વારલો આટલી હાજી આટલી હાજી જોઈ લ્યો. હાલો છ વાગી ગયા છે સાંજો, અને આપણે ઘઉં જે પાવાના બાકી હતા કમ્પ્લીટ પી ગયા છે. અને આજ કંઈ લેવું નથી જાકેટ બાકેટ, અને ટાઈટ પડે ગુહાટી બોલે હાવ. મને એમ હતું કે વેલેરું પી જાય, લગભગ ટાઈટ પડી હતા તો ત્રણ કલાક થઈ. મને એમ હતું કે બે હવા બે કલાકમાં પી જાય, તો હુક ઠાવકો પડી ગયો ને પાણી ઘણું લીધું. હવે મશીન બંધ કરી અને આપણે ભાગી ઘેર. અને વ્લોગ હે ને વ્લોગ એ અધૂરો રહે. આના કાલે પાછો વળી આના વ્લોગ આપણે ચાલુ કરી નાખીએ, કારણ કે મોડો ચાલુ બહુ કર્યો ને. પેલા તો આપણે પાણી જોઈ લઈએ કેટલું ઉતરું.
ગાડીમાં ડોકું તાણ લઈ જરાક, પાણી તો ઘણું છે હજી, હજી અડધી પૂણી કલાક આગળ તો હાલે ને. આ પારી તમને પરમ દી જ પાયું હતું, એટલે હવે કંઈ જરૂર નથી. હવે સાત આઠ દી પછી હે ને યુરિયા નાખી ચોથું પાણી મારવું. અટાણે કામ થઈ ગયું હવે આપણે અહીંયા પૂરું. બસ કોરો ખાઈ લે, કોરો ખાઈ લે. હાલો હવે છે ને ભાગી ઘરે. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. આજ ઉગી ગયો હોય બીજો દિવસ અને આપણી વાડીમાં જો ગુંદરીનું વાવેતર કરી નાખ્યું, દેખાતું જશે. ગુંદરીનું વાવેતર કર્યું તો એક મિસ્ટેક થઈ ગઈ છે આમાં, પણ હવે ઉગે ને ત્યાં ખબર પડે. આખી વાડીમાં ગુંદરી જ છે. અહીંયા હે ને થોડાક ક્યારે બકાલાના હે, લસણ, ગાજર અને કાં તો ચણાનો એવું કંઈક વાવતા હતા બાપુ. હું તો બસ બપોરે ખાઈને ધોખાવાળી ઘઉં પાવા આવી ગયો હતો, પણ બે લસણના ને ગાજરનો ને ચણાનો ને એટલી ખબર છે. બાકી આ બેમાં તો શું વાવ્યું એ મને નથી ખબર હજી. બાકી બધામાં ગુંદરી વાવેલ છે. ગુંદરી આપણે વાવી થશે પણ વીઘે છે ને સાડા ચાર કિલો જ બિયારણ પડ્યું, એટલે બીક છે કે પારવું થાહે. બાકી તો હવે ઉગે ત્યાં ખબર પડે. ચાંસમાં આપણે ત્રણ આયરું કરી છે, ચણાની બે હોય ને એ રીતના ગુંદરીની ત્રણ આયરું કરી, એટલે ક્યારામાં ટોટલ નવ આયરું થાય. એક ચાંસમાં ત્રણ અને ક્યારામાં નવ, અને વચ્ચે વખેડું આપણે એક બે વાર લગભગ હાલી જાહે. એ રીતના વાવેતર કર્યું હોય ગુંદરીનું. અને હવે આપણે આ પડામાં જીરું બીરું થતું છે નહીં, બહુ જીરું કર્યું. મને સાંભળે દીનું જીરું વાવતા, તો પરવા આપણે વીઘે ખાલી પચીસ કિલો જ જીરું થયું, એટલે થયું ના કહેવાય. એટલે મેં અવાર હે ને બદલાવી, હા પાક ફેર કરી નાખી, તો બે બે ત્રણ વર્ષ બદલાવ નાખીને તો પાછું જીરું થવું હોય તો થાય. એટલે અવાર હે ને ગુંદરી હબોયડી બધેમાં જી થવું હોય થાય. એટલે હવે હે ને ઉગે તો ખબર પડે કેવું પારવું થાય. સાડા ચાર કિલો બિયારણ પડ્યું એટલે થોડુંક પારવું તો રહે જ, હવે જોવાય ઉગે તઈ. બાકી આમ જો ચણા અર્જુન અર્જુનભાઈને એકને જીરું છે, દિનેશભાઈને ચણા, આપણે ગુંદરી, રાજસીભાઈને ચણા, કિશનભાઈને ચણા ઉગી ગયા. ઓ લીલકાય, અહમદભાઈને ચણા, કાનાભાઈને ચણા અને જગુભાઈ મારણ વારી ગુંદરી વાવી. જો પાણી વારે એની એ ગુંદરી વાવી, ની એ ગુંદરી વાવી, એવું બધું છે વાવેતરમાં. અને આજ છે ને લગ્નમાં બે ત્રણ ઠેકાણે જવાનું છે અને બે માણસો આવ્યા છે મગફળી વીણવા આપણે ભાગવારી વાડીમાં. પણ ત્યાં હાથી આકેલું છે નહીં, એટલે મારે સવારના પોરમાં હાથી આંકવા જવું જોઈએ. અને અહીંયા જો કારુભાઈની ગુંદરી બહુ મોટી થઈ ગઈ, આ બધી ગુંદરી છે અને ઓલું જીરું અને ઉનીકોરા ધાણાનું વાવેતર કર્યું. આ બાજુ સંદીપભાઈ જીરાનું વાવેતર કર્યું છે. એ બધું છૂટું છૂટું છે. ચણાનું વધારે છે આ બાજુ, પછી જીરાનું વધારે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હું હે ને હાથીડું જોડાવી થોડુંક હાંકી આવું, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. હાલો, બાર વાગ્યા છે અને સવારના પોરમાં આપણા ખૂણામાં સવડા આંકવાના બાકી હતા. આ લાંબા સાહમાં અકાઈ ગયા હતા, વીણાઈ ગયો હતો. આપણે ઓલા માણસો હતા ત્યાં આ ખૂણો રહી ગયો હતો, એટલે સવારના પોરમાં ખૂણામાં આપણે સવડા માર્યા. અને જો બે માટી જ છે, કારુભાઈને ત્યાંથી જીગો ને એના રિશ્તેદાર હગાવાલા જ છે, એ બે જણા આવીને બાપુ ગયા છે લગ્નમાં. મારા એમ હતું કે આજ જાય નાહી ધોઈને લગ્નમાં, પણ આ માણસો આવ્યા એટલે હવે ટાઈમ ના મળે. પછી સવડા આંકી અને ગયો ઘેર હીરાવા, હીરાવીને કરી એવું આપણે આ હાથથી ફીટ. હવે આમાં ઊભા પાવડા હાલે છે અને એવી કંઈ ખાસ મગફળી નીકળતી નથી. આની કો થોડાકમાં નીકળે, ઊંઘણી તો કંઈ એવી નીકળતી નથી, એટલે બહુ વાંધા જેવું નથી. ત્રણ ચાર દીમાં થઈ જાય ચોખ્ખું, તો વાવી દઈએ જીરું આપણે. એટલે હવે એના લાંબા સા હાંકી નાખું તો કાલ બપોર સુધી ઉપાધિ નમરે. ઉમે આજ દી બગડ્યો ને ઉમે બગડ્યો સવારનો, એટલે પછી ખીચ ચડાવી સવારના પોરમાં પોરી જ રહ્યું હાથીડામાં. તો પછી હે ને કાલ બપોર સુધી હાંકવું ના પડે આપણે. કાલ વળી કંઈક ગુંદરીમાં બીજું પાણી કે દી આપવું એ જોવું જોહે, ઉગતી હશે તો એમાં કંઈક પટ્ટીયું ને કાગળિયાને બાંધવા જોહે, એટલે બધું ભીડવાળું છે. તો હાલો બે કુટલું મળી રહું એટલે લાંબા સાહ થઈ જાય પૂરા, કાં તો બપોરે થઈ જાય. પછી બપોર પછી હે ને ગામમાં જવાનો વિચાર છે. દાઢી બાઢીને આવું વેરું નથી આવતું હમણાં, બહુ વધી ગયું, તો બધું કરી આવી. હાલો પોણા બે વાગી ગયા, બપોરા બપોરા કરી હાલો આપણે હે ને ગુંદરી જોઈ આવી. જો ઉગતી હોય ને તો કંઈક કાગર બાગર બાંધવા જોઈએ, કારણ કે ચકલા બહુ બે હે. હજી વાંધો નથી, હજી છે ને અંદર કોટાણી છે. હજી કાલના દિવસ પછી બારા કોટા નીકળીએ. ઠંડી છે ને એટલે બે ત્રણ દી મોડી ઉગીએ, નકર ચાર દીમાં જ નીકળી જાય. છ સાત દી લે લગભગ ઉગવામાં, ટાઈટ એટલે. અને લગભગ બીજું પાણી કાઢવું નથી, આ એક જ પાણીમાં ઉગી જાય. હજી એમને ગારો છે ને પારી આપણે ક્યારા કર્યા છે લાંબા, એટલે પેલું પાણી અતિશય લઈ લીધું છે, એટલે હજી આમ ક્યારામાં હલાવ્યું થયું નથી, હાવ ગારો છે. એટલે એક જ પાણીમાં લગભગ ઉગી જાય, કાઢવું નથી હજી બે ત્રણ દિવસ કાઢવું જ નથી. ઉગી જાય ને તો નથી કાઢવું, નકર પછી એવું લાગીએ તો ચાલુ કરી દે હું, લગભગ વાંધો નહીં આવે, ઉગી જાય.
હવે હે ને ટાઈટનું પાણી વધી જાય ને તો પછી વધે નહીં ગોંધરી, એવું બધું હે. તો હવે પાછા છે ને બે વાગે ટાઈમ થઈ જાય એટલે વળી જવા દઈ વીણવાને. બ્લોક કરી નાખી પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો રચ્ચીભાઈને ચણા કમ્પ્લીટ ઉગી ગયા હે, પાણી પાઈને વાવ્યા હતા, દેખાય આયરું. અટાણે તડકાની બહુ તો નહીં દેખાય. મસ્ત મજાના ઉગવા માંડ્યા હે. હાલો તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.